નોખી નોખી માનતા નો આવે ભલે ને આવે કોઈ રાંધલ માં માનતા કોઈ મેલી માં માનતા કોઈ ગાજર માં માનતા નોખી નોખી માનતા ને આપણે એમાં આપણે હું હે આપણે હું હું સંડાવા લાગતું નથી કોણ છે એમ દેલીએ બેહે ને ખબર પડે કોના વન કોણ ગયો એ દેલીએ જતો તે શેર ગયો ને કાઈવા કાઈવા તને આપણે કોણ છે વાત કરું જનાવર મે તમારું પૂછું તમે રાજનો પ્રધાનજી છો પ્રધાન પ્રધાનજી છો હા રાજનો પ્રધાન પ્રધાનજી હુંજી આ નગર છે અને કોંટાજા રાસ કરે તો તમે મને પૂછવા મળ્યા કે તમે કોણ છો ભાઈ પાછો ખબર ન પડી જાય આમાં હું કાઈ તમ મને તમારી વાયસા આવે વાયસા બળ નત કેતા એમ તો મે તારા દાદા છીએ દાદા વરા તમારા કલનનગર ઢીકા બેકો હા ગડી નકી બારો

पज आव सोनी हे अंग उठोय आमा यजमरडू ने बापू ने जगाड़वा ए बापूजी कहू तुमने के रे आवी गई ऊ ठुई ऑनलाइन वाह ऑनलाइन बापू ऑनलाइन है बोलो प्रधान जी कमा बापू ने कमा को प्रधान जी ए बापूजी आ कई न कजे ने को वादा करे प्रधान जी विकलग नगरी होय हां राजा बठियार राजा राज करता होय जो मार बाप नो हुकम आ तो खमे नतीले पूछो आयो समझियो समझियो डरे आ तो केरे केवै डल्ले बिहारी राखो हरवै जय श्री कृष्णा ए केम जय श्री कृष्णा बा मारो काम पुरो केम कई भारी गया घर में नथी रेऊ अया केम हे हूं थियु तुमने काई किदो आ ढोरनी जम मारे हां हां अया रेवै

દાદા બાપુ જો તે લાગે કરો અમને નહીં લાગતું હોય બાપુ જો મરી લે વાતતા નહીં બાપુ નાખું જો એક વાર માંજરી પણ હોય એવી ક્યાં મારી માના માં વૈષ્ણ બોલું જો ભગવાન હોય એ બોલો નહીં હું હાજર થઈ નું પાહો હમણાં વ્યાજ આ સમજો હા ભાઈ સમજી ગયો

કોણ હું આજ ગાદી આવો છું આજ મારા દરબારમાં મેમાન ગતિ કરવાનો કારણ હું અરે મહારાજ જો કદાચ આવવાની વાત કરતા હોય ને તો પોકરંગડથી આવો છો પોકરંગડના રાજા અજમલ આ જેમની દીકરી સગુના બાનું લીલો સિફડ લાઈ અને આ સુધી આવ્યો છો મહારાજ ઓય ભુદેવ તમારી બાજુ થયો તમારી બાજુ થયો બોલો બોલો રાજા અજમલ મારા બરોબર છે અરે લીનડા સિમંત જિલ્લામાં નહી આવે પ્રધાનજી હા લા ફૂટેનો ધક્કા મારી રજવાડાની બાર કાઠો હાલો તમે બેજો કાઠો હાલો છટકો દેખામ એમ તો મારે મોટા દાંતથી હળવા જાય કાઠો

गावी आता गाव मारे से से ठेडा आवू पण एक थारी मारेन तो रेलगाडीना पाटा देवो कर दे <laughs> रेलगाडी करते वजन बदारिसन थारी म <laughs> के थारू म रेलगाडीन पाटा कर देवो करना आयतला मारे रेलगाडीन पाटा देवो न थटू था <laughs> अनु थारी रेलगाडीन पाटो थई जाय रजोडा म काय प्रेम थी बात करे एवू नसे તપ્રામチン તો બોલા છો મજાજતી બોલા એટલે કે આવી રીતે અંદર લઈ જવાય મહેમાન આવ્યો હોય તો માનસન્માનથી અંદર લઈ જવાય હા તો મહેમાનને માનસન્માનમાં અંદર લઈ ગયો તો આ પ્રેમથી બોલે થોડું હરવેરવે બોલાય બોલવા હે બોલવાય ન દેતો બકરા બકાવું હા આમ થયો તો લઈ ગયા રા બહારના મહેમાન આવ્યો ને તો અંદર કેવી રીતે લઈ જાય સિફાઈડો નથી એવું કોઈ કીધું જ નથી મને કાઈ લેન મને ખંજર આવે કાઈ વાંધો મારી વાત સાંભળ બાપુ આને ક્યાં જમશે અરે હું એ દેશી ની વાત ન કરતો તઈ આપણી ભાષા દેશી કરો હા બોલો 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 શું લગન થઈ ગયા તમારા સમજો જો જોતા લાગતું ન લગન થઈ ગયું તોય થઈ જાય બેટા એમ કાઈ નો થઈ ગયા થઈ ગયા લે લગન થઈ ગયા હમ તો તો બૈરું હશે ને હે બૈરું હશે ને ના ના કોરોના માં ખાયા સડી ગઈ લગન થઈ ગયા બૈરી નો હોય બૈરી હોય છે હા મરદી કા છોકરા એ છે કા હા છે ને નથી રહું પણ એલા ખબર નથી બસ છોકરા છે આ હા હા એ કે લઈ આવત નથી આ દેખાડું ને માર બેટા શીખી જાય શીખી ને માર ખાલી બિચારો મટી જાય કમી જ ન હોય કે કેટલા છે હે કેટલા છે છોકરા કેટલા હોય કેટલા છે અમે નાના બાપા અમાર કેટલા હોય કેટલા 10 દીકરા 6 દીકરીઓ આવો મામા આવ જો જો આ બતાય વિશાળા કેટલા જાય વેકેશન પીર્યું આમણા ખુલી જાય બેટા ખુલી જાય ખુલી જાય

કઈ વાંધો ન મારા ભાઈકો હોય છે તમાર બેકો શું કરું આ હું કરું તું કરજે આ મને નો ભાવ મંગ છે આ તો જાવ ને મારા બાપું જાય રાસનામો ભી કોણ હું છું હાલો બે ડગલા ગડાલ આવો તમ તો અમારી વાહે આવો અમારી વાહે હાલો આવો તમ તો ભામનના દીકરાને કાઈ નો થતો ટશ નો થતો તમારા આ મારા ભલે ટાટિયા ભાગ ના હું તો લૂકી એ લૂકી બસમાં એ માર ખાતી લૂકી જ કહેવાય જો જો હવે લક્ષ્યવાર પણ આવજો મજા

કા કરોને અરે મહારાજ હું છે તમારે ઉપર જે શાંતિ રાખો હિસાબ જોઈએ હે ઓઢડે એક કપલી એ તમે તમારું કામ કરો અરે મહારાજ હિસાબ કેટલા લેખા કિરોઈ ગયો હે હા ત્રણસો માં વાત થઈ ગઈ ત્રણસો રૂપિયા લેખે હિસાબ કર્યો મને ક્યાં ગણતા આવશે તમને ખબર હું ક્યાં ગણાવું

અમારા રાજવાડું જાળલે છે આ તો કસર કે નહી કરી અમે તો કતર દીવાળી કરી દીવાળી કરો આવી રીતે કરો તો કેવી થાય તમારું જા પહેલા સાફ કરી એ સાફ નહી રે બસ આપની પકરું સુની

બોલાવે બચા હૈાન બોલાવે બચ્ચા પર આવા બાપુ આવી रहंदो होल डॉल ड फोल ड

राज दरबार विषय बोला उनका कारण सुबह पपुर रात में बोला उनका कारण क्या हुता था पपु uh... ए बिना बोलता हैं जय बात होई सत्य जनावो हाँ। अतिर राज दरबार विषय बोला उनका कारण जो आपको घर ऐड लो खरुहे वत्ते वालों सारे घर की तबे को खिलो काजना मर के काम नहीं पिलूं से पिलूं तो मैं पपान पिलूं हल्ला तो

प्रमाण हुकम होई हुकम नु पालन करो ना जी लीलू ना जी खिली जो बेटा परता ए पिताजी आज के मंत्री मेलपा कीधु क्या आज काया कारी नागनी आज पोता ना बसला काय अते एके बची जाय ई मोटो ई मणिधर थाय ने, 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 तमने कहा कि तू तमने दिख रहा क्या है

કુસુની વાત હોય મોટો મળી દે સાહેબ તો શોખ જઈને ભુદેવ ને કહો કે પ્રતાપ સંગ ને કાયમ આમ કરતા હો લીલુડા નારિયલ ખંજરતનો વાતો સિલાવતા જાય એ બાપુ ખંજરત થોડું મન ઘેન ચડ્યું

માથે પગ દેતા નો પપ્પા રજવાડા થારી થાર નથી